હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે બહારવટિયાને પાયા ઝેર. ભગત, આજુ તો તે કાળા કામો કર્યા. મલક આખામાંથી ઘોડા શું મરી ગયા હતા કે શિંગડાની દેવતાએ જગ્યામાંથી મહંતની બે શિંગાડીયું કાઢી? હવે રાખ રાખ મેરાણી, બારવટા શું ઘોડા ઉપર થતા હશે? અને ત્યાં જગ્યામાં કાં ઘોડાની ખોટ છે? પડ્યા પડ્યા ખાતાતા તે કરતાં વાપરવામાં શું વાંધો? અરે પુરુષ, તેદી જામની ફોજ વાંસે થઈ તી, તું ભાગીને હરજી ભૂટાણી મહારાજના પગમાં પડી ગયો તો તે વેળાના વેણ સાંભળ. એણે તને વચને બાંધ્યો તો કે જોજે હો, શિંગડા માથે ગજબ કરતો નહીં, અને બીજું કહ્યું તું કે મોઢવાડા માથે હાથ કરતો નહીં, પણ તે તો આપણા જન્મભૂમની એબ ઉઘાડી કરી. લુવાણાના છોકરાને બાન પકડીને 4000 કોરિયું પકડાવી. ભગત, આ બારવટું આથમવાનું ટાણું થઈ ગયું લાગે છે. વાંધો નહીં, એ વાતે વેણ કાંઈ પાડાતા હશે? ધરમની ને દેવસ્થાનની વાતું કરવા બેસીએ તો માળા લઈને બેસી જવું પડે. જોતી નથી, આજ હું જામની સામે ઝૂઝી રહ્યો છું. અધર્મને માર્ગે કોઈના બારવટા ઉગ્યા નથી ને તે મોટી ખોટ ખાધી છે. હજી કાંચ કે શિંગડા જઈને જગ્યામાં શિંગાડિયું પાછી મેલી આવ ને આપણા ગામના એ લુવાણાની 4000 કોરિયું પાછી ચૂકવી દે, નીકર મારી નજરુમાં આજ પોલો પાણો ડોલતો દેખાય છે. ઓ ભગત. મેરાણી, તું ગાંડી થઈ ગઈ લાગસ. મોઢવાડે પોતાના કુટુંબને મળવા ગયેલો નાથો પોતાની સ્ત્રી સાથે આટલો કલહ કરીને સ્ત્રીના અબોલા દેખી મધરાતે બહાર નીકળી ગળ્યો. કાળ ભર્યો પોલે પાણે ચડ્યો. તે વખતે આભમાંથી એક તારો ખર્યો. મોટી કોઈ જ્યોત જાણે ઓલવાઈ ગઈ. એનું મોત ઢુકડું આવ્યું હતું. પોતાની બાયડીએ ઉપર વર્ણવેલા બે વિશ્વાસઘાતો કરવાથી એના ભગત નામને લાંછન લાગ્યું હતું. બહારવટે બહુ ફાવ્યો તેથી તેની બુદ્ધિ બગડી ચૂકી હતી. બેફિકર બનીને એણે ઊંઘ કરી. સવાર પડ્યું, હજુ તો નાથાના હાથમાં દાંતણ છે ત્યાં માર્ગે મેરોનું એક જૂથ આવતું દેખાણું. આવીને એણે નાથાને કહ્યું, ભાભા, ભોમ ભળી ગઈ છે, તમને બોલાવે છે. ક્યાં ભાઈ? રીણાવાડાને પાદર. બહુ સારું, હાલો. રીણાવાડા ગામને પાદર મેરોના 16 ગામોમાંથી ઓડેદરા, કેસવાળા, મોઢવાડિયા, રાજસખા એમ ચાર વંશના પાઘડીનો આંટો લઈ જાણનારા તમામ મેર ભેગા થાય છે. નાથો પરબારો ગામમાં જઈને એક ગુપ્ત મેડીમાં સંતાયો. મેર કોમના થોડાએક આગેવાનોએ મેડી ઉપર બેસીને નાથા પાસે વાત મૂકી, ભાભા, તારે એકને કારણે અટાણે રાણાએ આખી નાતનો ભરડો લીધો છે. કેવી રીતે? નગર થાક્યું, સરકાર ખીજાણી, રાણાને માથે દબાણ થાય છે કે કાં તો બહારવટિયાને પકડી લ્યો, નકર રાજપાટ મેલી દ્યો. પછી? પછી કહું, આપણી ભોમ ભેળી કરીને રૂપાળીબાઈએ કહ્યું છે કે નાથાને સૂપી દ્યો, નકર અમારી ગાદી જાશે.
ને રાણે કાં કહ્યું? કહ્યું કે નાથાને જીવતો ઘાલી દ્યો તો જ મારા પૂર્વજ પાણી પીહે. પછી તમે કાં જવાબ દીધો છે? અમે તો 8 દીની અવધ દઈને આવ્યા છીએ. તો ભલે, આખી નાતને સંતાપ થતો હોય તો હું સુપાઈ જવા રાજી છું. આજથી ચોથે જમણે તમે આવો, હું મારું કામ આટોપી લઈ ખુશીથી તમ સાથે ચાલી નીકળા. ઠીક ત્યારે અમે ચોથે દીએ આવીએ છીએ. મેરનું મંડળ ચાલી નીકળ્યું. અડધો એક ખેતરવા ગયા ત્યાં તો પરબત કુંછડિયો નામે એક મેર એકદમ ઊભો થઈ ગયો. સહુએ ચમકીને પૂછ્યું, કાંઈ બા? કાઉ કાંઈ, તમે બધા દાઢી મૂછના ધણી થઈ હાથે કરીને નાથાને સૂપી દેવા હાલ્યા છો. અંતરમાં કાંઈ લાજ શરમ ઉઠતી નથી? મેરાણીને પેટ પાક્યા છો કે શું? તી કાઉ કરવું? તમારે કરવું હોય તે કરો, હું તો તમારી ના મરબદાઈમાં નહીં ભળું. એટલું બોલીને પરબત નોખો તર્યો. પાછો મરડાઈને નાથા પાસે ગયો. કહ્યું કે ભાભા, અમારા સહુનો મત નથી મળતો, માટે તું તારે કરતો હોય તે કરજે. એટલું કહી પાછા વળી પરબતે બધા વિશિષ્ટવાળા મેરોની મંડળીને આંબી લીધી. સહુને છૂટા પડવાનું ટાણું થયું. તે વખતે આખા મંડળમાંથી પાજી પૂંડો ખસ્તરિયો બોલ્યો કે ભાઈ, હાલો રાણાને જેવા હોય તેવો જવાબ તો દઈ આવીએ. હાલો, કાં રાણાની બીક લાગે છે? પોરબંદર જઈને પૂંજા ખસ્તરિયાએ રાજમાતાની અને રાણાની પાસે ખાનગી વાત ફોડી. માડી, તમે જે પરબતને ભાઈ કહેલો એણે જ જઈને નાથાને ચડાવ્યો છે. અમારી વૃષ્ટિ એણે ધૂળ મેળવેલી છે. એની સાથે લાઘવો, રાણો, છોડવો વગેરે 7 જણ ભળી ગયા છે. માથે રેને નાથાને લૂંટ કરાવનાર આ સાતે જણા છે. હવે તો ઈ જાણે ને તમે જાણો. રૂપાળીબાઈએ એ સાતેયના હાથમાં હાથકડી જડાવી દીધી. સાતેય કેદીઓ દરબારગઢના ચોકમાં ઊભા છે. સાતમાંથી સિંહ સરખા જોરાવર લાધવાએ હાથકડી મરડીને તોડી નાખી. આ લે તારી ચૂડલિયું, એમ કહીને ચોકી પહેરા વચ્ચેથી વકરેલ પાડા જેવો એ વચૂટ્યો, વછૂટીને દોડ્યો દરબારગઢની મેડી ઉપર. દિલમાં હતું કે પાણને હીંચતા કુંવરને મારા ખોળામાં લઈ લઉં તો જ મને કુંવરના જીવતા જોખમ ખાતર જીવતદાન દેશે. પણ ઠેકીને મેડીએ ચડવા જાય છે ત્યાં તો દોટ કાઢીને પૂંજા ખસ્તરિયાએ એના પગ ઝાલી લીધા. આરબે આવીને લાધવાને ઝમરિયો માર્યો. બીજા છયેને તોપે ઉડાવ્યા. મરતા મરતા છયે જણા બોલ્યા કે ફિકર નહીં, નાથા ભગત સામે ખૂટલાઈ કરીને જીવવા કરતાં તો તોપને મોઢે મરવું શું ખોટું છે? રમતા રમતા છયે જણા તોપને મોઢે બંધાઈ ગયા. પોરબંદરના વીડનીને નાકે એ તમામની ખાંભીઓ છે. રૂપાળીબાઈએ પૂંજા ખસ્તરિયાને બોલાવીને કહ્યું, પૂંજાભાઈ, હવે નાથાનું શું કરવું? એજન્સી બહુ અકળાઈ છે અને આપણા રાજને જફા લાગશે. માડી, મને રાજનું ઊંચા મૈલું ઝેર આપો એટલે હમણાં નાથાનું મડું લઈને આવું છું. બાકી તમારી ફોજના તો એ ફાફડા જ કરી જાણે.
મરને વલિયાતમાંથી ભલેને તોપું ઉતરે, એનું શું કારણ? માડી, ઈના હાથળની માલિકોર શિયાળસિંગ ઈને મોણવેલ ભરી છે. એના અંગ માથે તોપનોય કાર ના ફાવે, હથિયાર તો એ મરે રિયો, માટે લાવો ઝેર, હમણાં ઈનો ઘડો લાડવો કરી નાખવા. ઊંચી જાતનું ઝેર રૂપાળી બાઈના ગુપ્ત ડાબલામાંથી મેળવીને પૂંજો ચાલતો થઈ ગયો. બહારવટિયાને તેના સાથીઓ કહે છે કે ભગત, આજ એકવાર ભાઈબંધોનું કહેવું માન, માઠા શુકન થાય છે અને આજ ભલો થઈને ઘોડી પાછી વાળ. અરે ભાઈ, બેનને ઘેર જવામાં શું બીક હતી અને શકન અપશકન કોઈ દી જોયા નથી તો આજ કાઉ જોવા? ભગત, અમારું હૈયું તો આજ કબૂલતું નથી, તો તમારે વળવું હોય તો વળી જાવ, બાકી મારે તો આજ હાથલે યોગીને હરજી ગોરને ઘેર ખાધા વિના છૂટકો નથી. મને રોટલા ખાવાનું નોતરું છે. અપશુકન ભાળીને નાથો પાછો વળ્યો. એ વાત જો બેનને કાને જાય તો બિચારી દખ લગાડશે, માટે તમને ભરોસા ના હોય તો ખુશીથી વળી જાવ. બે જણા પાછા વળ્યા. બાકીનાને લઈ બહારવટિયાએ બહેનને ઘેર જમવાના ઉલ્લાસમાં બડડાની ગાડીમાંથી ઘોડીને ઉતારી. હાથલા ગામના હરજી થાનકી નામના મેરનો ગોર હતો. તેને ઘેર જે બાઈ હતી તેને બહારવટિયાએ ધર્મની બહેન કરી હતી. હરજી થાનકીના ઘરમાં નાથાએ થોકે થોક લૂંટની કમાણી ભરી દીધી હતી. આજ એના જ ઘરમાં પૂંજાએ ઝેર ભેળવેલી રસોઈ કરાવીને તૈયાર રખાવી છે. નાથાની વાટ જોવાય છે. જ્યાં નાથો હાથલા ગામના નેસામાં આવ્યો ત્યાં આડો કાળું એરું ઉતર્યો. સાથીઓએ ફરી ચેતવ્યો કે ભગત, આ બીજી વાર માઠું ભળાય છે, હજી કોઈ રીતે વળવું છે? જો વળું તો તો મારો જન્મારો લાજે અને જગદંબા જેવી બહેન વહેમમાં પડે. ચાલો. ઘોડીએ હરજી મહારાજની ડેલીએ આવીને હેતની હેવળ નાખી. છેવાડા ઘરની ઓસરીની થાંભલીએ પોતાની ધર્મની બહેન ઊભી છે. એના મોં ઉપર મસ ઢળી ગઈ છે. નાથાએ સાદ કર્યો, કા બેન, પૂગ્યા છીએ ઓકે? બાઈએ હાથની ઈશારત કરીને હળવેકથી કહ્યું, ભાઈ, અહીં જરાક આવી જજે. અબઘડી ઉતારો કરીને આવીએ છીએ બાપા. પછી તો આવી રહ્યા મારા ભાઈ. એ વેણ બોલાયું પણ બહારવટિયાને કાને પહોંચ્યું જ નહીં. નાથો મહેમાનોને ઓરડે ઉતારો કરવા ગયો. પરબારા હરજી થાનકીએ પરોણાને થાળી ઉપર બેસાડ્યા. રંગભરી વાતો કરતાં કરતાં ગોરે મીઠી રસોઈ જમાડી. ચાર ચાર કોળિયા ખાધા ત્યાં તો ચારેયની રગે રગમાં ઝેર ચડી ગયું. નાથાની જીભ જલાવા લાગી. થાળીને બે હાથ જોડી નાથો પગે લાગ્યો. એટલું જ બોલ્યો, હરજી ગોર, બસ આવડું જ પેટ હતું? બીજું કાંઈ નહીં, પણ મને ઝેર દઈ નહોતો મારવો, મારે હથિયારે મરવું હતું. ત્યાં તો નાથો ઢળી પડ્યો. પૂંજો ખસ્તરિયો વગેરે ચાર જણાએ દોડીને એના મરતા દેહ ઉપર એક સામટી બંદૂકો વછોડી, પણ ગોળીઓ કોઈ પણ રીતે લાગી નહીં.
ત્યારે અવાચક બનેલા નાથાએ પોતાના સાથળ સામે આંગળી ચીંધાડી અને લોચા વાળતી જીભે મહેનત કરીને સમજાવ્યું, હા હા, શિયાળસિંગીને મોણવેલ તે ત્યાં સંતાડ્યા છે ખરું ને? મરતા મરતા બહારવટિયાએ હા કહેવા માટે ડોકું ધૂણાવ્યું. હત્યારાએ એના સાથળ ચીરીને બંને ચીજો બહાર કાઢી ફેંકી દીધી. તરત જ નાથાનું શરીર લીલું કાચ સરખું બની ગયું, જીવ ચાલ્યો ગયો. પછી એના નિર્જીવ શરીરને ઘસડીને દુશ્મનો દૂર લઈ ગયા. એનું માથું કાપ્યું. પૂંજો એ માથું ઉપાડીને પોરબંદર ઇનામ લેવા પહોંચ્યો. સરકારે નાથાનું માથું લાવનાર માટે ઇનામ કાઢ્યું હતું. એજન્સીનો ગોરો સાહેબ ત્યાં હાજર હતો. એને તો નજર કરીને જ સમજી લીધું કે જવામર્દીથી નહીં પણ ઝેરથી આ બહારવટિયાને માર્યો છે. પૂંજાને એક પણ ઇનામ ન મળ્યું અને રાજ્યોએ આ રીતે નાથાના પ્રાણ લેવડાવ્યા અને મેરાણીઓ આજે પણ ગામા ગામ નાથા ભગતના ગીત ગવાય છે. તો ફ્રેન્ડ્સ, આ વાર્તાના લેખક શ્રી ઝવેરચંદ મેઘાણી છે. જો વાર્તા ગમી હોય તો please like, share and subscribe. Thanks for watching.